અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ પોસ્કો એક્ટના ગુનાનો આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસની ધરપકડથી બચવા છેલ્લા છ મહિનાથી તે નાસતો ફરતો હતો. ચોક્કસ માહિતીના આધારે જીઆઈડીસીમાં આવેલ ટોર્ક્યુઝેટ કંપનીના રૂમમાંથી તે ઝડપાઈ ગયો હતો.
અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે છ મહિના પૂર્વે શશિકાંત રણજીત પટેલ વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ થયો હતો, જે ગુનામાં પોલીસ ધરપકડથી બચવા માટે છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો હતો. પોલીસ મથકના વિવિધ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે બી ડિવિઝન પીઆઈ વી કે ભૂતિયા દ્વારા માહિતી એકત્ર કરી આરોપીને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરાઈ હતી. તે દરમિયાન બી ડિવિઝન પોલીસના પોસ્કો એક્ટના ગુનામાં વોન્ટેડ શશિકાંત પટેલ અંગે ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ જીઆઈડીસી ખાતે આવેલ ટોર્ક્યુઝેટ કંપનીના રૂમમાં હાજર છે. જે માહિતીના આધારે પોલીસની એક ટીમ રવાના થઈ હતી અને જ્યાં શશિકાંત પટેલ આબાદ ઝડપાઈ જવા પામ્યો હતો અને પોલીસ મથકે લઈ આવી તેની વધુ પૂછપરછ સાથે રિમાન્ડની તજવીજ શરૂ કરાઈ હતી.